નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
રણછોડપુરી Lakhtar ગામના દરબારી જિનની અંદર યોજવામાં આવેલ ભાગવત સપ્તાહની પૂર્ણાહુતિ થતાં અ, પરત પોથી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. મહિલાઓ અ, વાદ્ય ગાતે પોથી અ, શાસ્ત્રીજી આશુતોષ રાવલના ઘરે પધરાવવા પહોંચી. Lakhtar દરબારી જિનની અંદર છેલ્લા સાત દિવસથી અ, ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભાગવત સપ્તાહના અ, વ્યાસપીઠ ઉપરથી લખતરના નવયુવાન શાસ્ત્રી આશુતોષ રાવલ કથા શ્રવણ કરાવી રહ્યા હતા. અ, કથા સમાપ્તિ સમયે પરત પોથી યાત્રાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે સ્વ જીવણભાઈ ખોડાભાઈ રબારીના અ, પરિવારના સદસ્યો ઉપર પરત પોથી યાત્રા મૂકવા અ, શ્રી આશુતોષ રાવલના ઘરે પહોંચ્યા હતા. ત્યારે વાતે ગાતે આ પોથી યાત્રા રાત્રિના સમયે કાઢવામાં આવતા મોટી સંખ્યાની અંદર Lakhtar ગામના શ્રદ્ધાળુ ભક્તજનો છે તેઓ આ પોથી યાત્રાના દર્શન કરવા પહોંચ્યા હતા. આ પોથી યાત્રા પહેલાં અ, Lakhtar Ramji મંદિરની અંદર દર્શન કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વાતે ગાતે આશુતોષ રાવલના ઘરે અ, પોથી પથરા પધરાવી અને પરત તેમના અ, ઘર તરફ અ, પ્રયાણ કરવામાં આવ્યું હતું.